તો મિત્રો, અમે હવે પહોંચી ગયા મારા ગુણના ઘેર. આઈને ખાઈ તો લીધું, ગોટા ને કઢી ને ખીચડી ને એ બધું ખાધું. જો આ ગોટા બનાયા, કઢી મરચાં કર્યા, ખાધું આઈને.
મજો પડી ગયો, મજો.
અને આ જો
જો આ ટીવીમાં અમારો બ્લોગ ચાલુ હો, પેલું કરજો મામા, બ્લોગ કરો.
તમે જોયા જ હશે. તો મિત્રો, જો આ એનું ઘર, આ બેઠા હતા. અહીંયાનું રસોડું છે અને અમારા બુન હે જો મોટા. આ અહીંયાનું રસોડું, અહીંયા રસોડું. આ કાનો અહીંયા જો, જો કાના બે અહીં કણ. આ અહીંયાનો કાનો હે, કાનો. આ અહીંયાનું મંદિર. તો અહીંયાનું ઘર હે. તો મિત્રો, એક આ બુન હે અને એક આ નાની બુન હે. આ નાની બુન અમારે ઓફ થઈ ગઈ, એને અટક આવી હતો ને તે ઓફ થઈ ગયા નાની. એ જઈ. તો મિત્રો, અમે હવે ખાઈ પીને ગામ બામ પાલી ગયા છીએ અને હવે જઈએ ગણપતિ. અહીંયા ઘણો મોટો કલાકાર પેલા
ગોપાલ સાધુ.
ગોપાલ સાધુ આવે છે, જઈએ બધા. નામ ભૂલી જવાય.
નવી સાલ આવી જો.
આ
એટલે બધા હવે અમે હેડે છીએ હવે.
હે, તમે બે જણા મેચિંગ કર્યું હે?
તો આ પ્રાચી અને આ મમ્મી સમજ્યા, મેચિંગ મેચિંગ કપડાં પહેરવા છે.
કપડા મેચિંગ કરવા છે.
પારુલ બંગલોરમાં ગણપતિ દાદાનું મંદિર છે. અહીંયા બધું રાખ્યું છે, તમે અહીંયા હવે આવી જાય છીએ. કોનો ફ્લેટ.
આ નવું ઘર બનાવ્યું મામા, ચંદુ મામા. આ ફ્લેટ કોના લે.
તો મિત્રો, ગણપતિ દાદા અમે આવી ગયા અને જો ડેકોરેશન કેવું આમ મસ્ત શણગાર્યું છે. ગણપતિ દાદા ઉડેહરા હેલિકોપ્ટરમાં, જો કેવા ઉડેહરા ગણપતિ બાપા અને શંકર ભગવાન ને ગણપતિ બાપા ને બધા એમ મસ્ત ડેકોરેશન કર્યું હતું, મજા આવી જોવાની. અને ત્યાં ગોપાલ સાધુ આવ્યા હતા. તમે જ્યાં તો અમદાવાદ.
જો મસ્ત ગણપતિ બાપાનું બધું શણગાર્યું, જોડમાં મંદિર છે ગણપતિ બાપાનું. અને વસ્તી તો જબ્બર આવી હતી, એટલી વસ્તી આવી હતી ને. અને એ પેલી બાજુ અમે બેઠા, જુઓ અમે એ બાજુ છેલ્લે બેઠા હતા. અને વસ્તી જો આ બાજુ બૈરા બેઠા, પેલી બાજુ આદમી બેઠા. વસ્તી ખાસીને પછી ચંદુભાઈ ને બધાએ પૈસા ઉડાડતા હતા. મસ્ત ગાતા હતો પણ ગોપાલભાઈ સાધુ મસ્ત ગાતા હતા. કેમ કે અહીંયાનો અવાજ અમે રાખીએ તો કોપીરાઇટ આવી જાય, ન કે મસ્ત ભજન ગાતા હતા. એટલે મારે અવાજ અહીંયાનો બંધ કરવો પડ્યો અને મારે રૂબરૂ બોલવું પડ્યું, ન કે મસ્ત એમ કે કલાકાર મસ્ત એમ ગોપાલભાઈ સાધુ. અને વસ્તી પણ એટલી જોવા આવી હતી અહીંયાને, અને બધાને મજા બહુ આવી ગઈ. 12-1 વાગ્યા સુધી જાગ્યા પણ ઉઠવાનો જીવ નહોતો થતો, એવું એવો ડાયરો હતો અહીંયાનો એમ. અને બધા પૈસા જો પૈસા ઉપર નાખેલા ચંદુભાઈએ. અને પછી અમે બધા ગયા ફોટા પડાવવા અને વીડિયો બનાવવા પૈસે વચ્ચે. પછી અમે કે તમારી ચેનલ, મેં વો ચેનલ હે Umiyaben R. Sadhu કેમ. પછી એટલામાં પછી બધા ભજન ભજન પતી ગયા, પછી નીકળ્યા. પછી કે રો ફેમિલી બે બધી બેન ઊભી રહો, હું તમારા ઊભા રહો એટલે ફોટા પાડી દો. તો મિત્રો જો અમે હવે ડાયરો જોઈને આવીને હવે પરસ કરીએ બધા બેઠા બેઠા. એ ચેમ હંતાઈ ગયો?
કપડા મેચિંગ કરીએ.
બધા પરસ કરવા બેઠા છીએ.
પડદો કે મેચિંગ કરીએ.
જો બધા બેઠા છીએ.
પડદો મેચિંગ. બોલો કે હું અહીં ભૂલો પડ્યો એવું થયું છે કે સ્કૂલ વખતે એવું થયું છે કે હવે મોટો ભૂલો પડ્યો.
આ જો દિવ્યા, આ બધા પરસ કરીએ.
એવું તો કઈ નહીં, આવજો બધા.
માં
ના, હારી બહુ તો.
કોણ?
સિલાઈ સિલાઈ હારી ગઈ.
અજયની. તે મજા છે કે?
આવે કે નહીં આવે?
મજા બચારે કામ કેટલું કરે ખબર હે?
આવે.